સમાચારમાં આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરા સ્માર્ટ સિટી વડોદરામાં ધોરણે પાણી જેવીની ડ્રેનેજ વ્યવસ્થાની દયનીય હાલત ફરી એકવાર બહાર આવી છે. પરિવાર ચાર રસ્તાથી સોલેસ રોડ તરફ જતા ડ્રેનેજ લાઇનમાં પડેલો ભૂવો છેલ્લા પંદર દિવસથી નાગરિકો માટે જીવલેણ સંજોગો ઊભા કરી રહ્યા છે, છતાં તંત્ર હજુ સુધી ઊંધું છે. અંદાજે પંદર ફૂટ લાંબો અને પહોળો ભૂવો જાહેર માર્ગની વચ્ચોવચ્ચ હોવા છતાં યોગ્ય તકેદારી વગર યથાવત છે. પરિણામે વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, જ્યારે દરરોજ દુર્ઘટનાના ભય સાથે પસાર થવા મજબૂર બન્યા છે. વિશેષ એ છે કે આ રસ્તો નેશનલ હાઈવે સાથે જોડાય છે, જ્યાંથી રોજ હજારો વાહનો પસાર થઈ રહ્યા છે. ઉપરથી આ વિસ્તારમાં અનેક રહેણાંક સોસાયટીઓ અને હોસ્પિટલો આવેલી છે, જેના કારણે સામાન્ય નાગરિકોને ભારે તકલીફો ભોગવવી પડી રહી છે.
વોર્ડ નંબર પંદરનો વિસ્તાર છે. અહીંયા પંદરથી વીસ દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે પંદર એક ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો છ મહિના, છ થી સાત મહિનામાં જો આવા મસ્ત મોટા ભૂવા પડતા હોય તો સોએ સો ટકા અધિકારીઓ, કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે. અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે. આજુબાજુ સોસાયટીઓ છે, રોડ છે, વિસ્તાર છે. વોર્ડ નંબર પંદરનો વિસ્તાર છે. અહીંયા પંદરથી વીસ દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે પંદર એક ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો છ મહિના, છ થી સાત મહિનામાં જો આવા મસ્ત મોટા ભૂવા પડતા હોય તો સોએ સો ટકા અધિકારીઓ, કર્મચારીઓની મિલીભગતથી જ આ ભૂવા પડતા હોય છે. અહીંના સ્થાનિક લોકો હજારોની સંખ્યામાં અવર જવર કરે છે. આજુબાજુ સોસાયટીઓ છે, રોડ છે, વિસ્તાર છે. વોર્ડ નંબર પંદરનો વિસ્તાર છે. અહીંયા પંદરથી વીસ દિવસ અગાઉ એક મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આશરે પંદર એક ફૂટ ઊંડો અને પંદર ફૂટ પહોળો ભૂવો છે. અહીંયાના રોડની કામગીરી, ડ્રેનેજની કામગીરી ડિસેમ્બર મહિનામાં પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ જો છ મહિના, છ થી સાત